શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
ગુજરાતના શિક્ષણ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા માંગતા લોકો માટે એક બહુ મોટી તક આવી છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ મદદનીશ કેળવણી નિરીક્ષક એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે aei T twenty twenty six વિશે. તો ચાલો, આ પરીક્ષા વિશેની બધી જ વિગતોને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો સૌથી પહેલા અને સૌથી મહત્વની વાત, જગ્યાઓ કેટલી છે? જુઓ, મદદનીશ કેળવણી નિરીક્ષક ક્લાસ થ્રી માટે કુલ બસો છત્રીસ જગ્યાઓ ખાલી છે. આ ખરેખર એક મોટો આંકડો છે હો. રાજ્યના જે પણ ઉમેદવારો લાયકાત ધરાવે છે, એમના માટે આ એક ગોલ્ડન ચાન્સ કહી શકાય. અને હા, એક બહુ સારી વાત એ છે કે આ ભરતી કોઈ એક જગ્યાએ નથી. આ ખાલી જગ્યાઓ ગુજરાતના તેત્રીસ જિલ્લા અને ચાર મહાનગરપાલિકાઓમાં વહેંચાયેલી છે. એનો મતલબ શું થયો? મતલબ એ કે તક દરેક માટે છે, પછી ભલે કોઈ ગમે તે વિસ્તારમાં રહેતું હોય. સારું, જગ્યાઓ તો ઘણી છે, પણ અરજી કરતા પહેલા સૌથી પહેલો સવાલ શું આવે? કે ભાઈ, આપણે એના માટે લાયક છીએ કે નહીં? તો ચાલો, ફટાફટ એની જ વાત કરી લઈએ. જુઓ, ભણતરની વાત કરીએ તો બે વસ્તુ ખાસ જરૂરી છે. પહેલું તો આર્ટ્સ, સાયન્સ કે કોમર્સ, આમાંથી કોઈ પણ સ્ટ્રીમમાં ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. અને એની સાથે પીટીસી, ડીએલએડ, બીએડ કે પછી બીએલએડ, આમાંથી કોઈ એક પ્રોફેશનલ ડિગ્રી પણ હોવી જ જોઈએ. ખાસ યાદ રાખજો, આ બંને કમ્પલસરી છે. ડિગ્રી તો થઈ ગઈ, પણ અનુભવનું શું? તો અહીં લગભગ પાંચ વર્ષનો અનુભવ માંગ્યો છે. અને એ અનુભવ સરકારી, ગ્રાન્ટ ઇન એડ કે પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવવાનો, ઇન્સ્પેક્શનનો કે પછી એડમિનિસ્ટ્રેશનનો, કોઈ પણ ચાલે. અને હા, એ તો કહેવાની જરૂર જ નથી કે કમ્પ્યુટરનું બેઝિક નોલેજ તો હવે મસ્ટ છે. અહીં પણ એ જ જરૂરી છે. હવે વાત કરીએ ઉંમરની. મેક્સિમમ એજ લિમિટ છે બેતાલીસ વર્ષ. પણ હા, સરકારી નિયમો પ્રમાણે જે અમુક કેટેગરીઝ છે, જેમ કે જે લોકો પહેલેથી સરકારી નોકરીમાં છે, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને મહિલા ઉમેદવારો, એ બધાને ઉપલી વય મર્યાદામાં છૂટછાટ મળશે. આની ચોક્કસ વિગતો માટે એકવાર ઓફિશિયલ નોટિફિકેશન જરૂર જોઈ લેવું. ઓકે, તો લાયકાતની વાતો ક્લિયર થઈ ગઈ. હવે આવીએ સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ પર, એક્ઝામ પેટર્ન. આ પરીક્ષા બે સ્ટેજમાં લેવાશે અને પાસ થવા માટે બંનેને સમજવા બહુ જ જરૂરી છે. તો જુઓ, બે સ્ટેજ છે, પ્રિલિમ્સ અને મેઇન્સ. પ્રિલિમ્સ પરીક્ષાને એક સ્ક્રીનિંગ ટેસ્ટ સમજી લો. એમાંથી જે પાસ થશે એ લોકો મેઇન્સ પરીક્ષા આપશે. અને આ મેઇન્સ પરીક્ષા, જેમાં લખવાનું પણ હશે અને એમસીક્યુ પણ, એના આધારે જ ફાઇનલ મેરિટ લિસ્ટ બનશે. હવે આ પ્રિલિમ્સ એક્ઝામનું સ્ટ્રક્ચર થોડું ડિટેલમાં જોઈએ. ટાઈમ મળશે એકસો વીસ મિનિટ, એટલે કે બે કલાક. આ પેપરના બે ભાગ છે. પાર્ટ વનમાં જનરલ સ્ટડીઝના પચાસ સવાલ, પચાસ માર્ક્સ અને પાર્ટ ટુમાં વિષયને લગતા એકસો પચાસ સવાલ, એકસો પચાસ માર્ક્સ. એટલે ટોટલ થયા બસો સવાલ, બસો માર્ક્સ. એક મિનિટ, એક સૌથી અગત્યની વાત. નેગેટિવ માર્કિંગ છે. દરેક ખોટા જવાબ પર ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કટ થશે. આનો સીધો મતલબ એ છે કે અંધારામાં તીર મારવાનું બિલકુલ નથી. જે જવાબ પાક્કો આવડતો હોય એ જ ટીક કરવો, નહીતર છોડી દેવામાં જ ભલાઈ છે. ચલો, માની લઈએ કે પ્રિલિમ્સ ક્લિયર થઈ ગઈ. હવે શું? હવે આવશે મેન્સ એક્ઝામ. એમાં બે પેપર છે. પહેલા વાત કરીએ પેપર વનની, જે આખું લખવાનું હશે, એટલે કે ડિસ્ક્રિપ્ટિવ. આ પેપર વન જે છે એ સો માર્ક્સનું હશે અને ટાઈમ મળશે પૂરા ત્રણ કલાક. માર્ક્સનું ડિસ્ટ્રીબ્યુશન જોઈએ તો ગુજરાતી ભાષાના ત્રીસ માર્ક્સ, અંગ્રેજીના ત્રીસ માર્ક્સ, મતલબ કે લેંગ્વેજ પર સારો એવો ફોકસ છે. બાકીના જે ચાલીસ માર્ક્સ છે એમાં social science, science tech, maths જેવા વિષયો આવી જશે. હવે પેપર વન પછી આવશે પેપર ટુ, અને આ પેપર લખવાનું નથી, પણ ઓબ્જેક્ટિવ છે, એટલે કે એમસીક્યુ વાળું. પેપર ટુ પણ સો માર્ક્સનું જ છે, પણ ધ્યાન રાખજો, ટાઈમ ફક્ત એક કલાકનો છે. આમાં ખાસ કરીને એડમિનિસ્ટ્રેશન અને એજ્યુકેશન પોલિસીને લગતું નોલેજ ચેક થશે, જેમ કે education pedagogy, office procedure, service rules અને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ જેવા વિષયો હશે. અચ્છા, તો મેન્સ એક્ઝામ પાસ કરવા માટે મિનિમમ કેટલા માર્ક્સ જોઈએ? તો નિયમ સીધો છે. જનરલ કેટેગરી માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા અને રિઝર્વ કેટેગરી માટે પાંત્રીસ ટકા માર્ક્સ લાવવા જરૂરી છે. ચાલો, પરીક્ષાની બધી વાત તો થઈ ગઈ, પણ આ બધી મહેનત ત્યારે જ કામ લાગશે જ્યારે આપણે ટાઈમલાઈન ફોલો કરીએ. તારીખો બહુ જ અગત્યની છે, એક પણ મિસ ના થવી જોઈએ. તો ચાલો, ફટાફટ આખું શેડ્યુલ જોઈ લઈએ. આ તારીખો ક્યાંક નોંધી જ લેજો. ઓનલાઈન એપ્લિકેશન પંદર જાન્યુઆરીથી ચાલુ થશે અને છેલ્લી તારીખ છે ઓગણત્રીસ જાન્યુઆરી. મતલબ કે સમય બહુ ઓછો છે, છેલ્લી ઘડી સુધી રાહ જોવાની જ નથી. પ્રિલિમ્સ એક્ઝામ માર્ચ મહિનામાં અને મેન્સ એપ્રિલ મેમાં લેવાવાની શક્યતા છે. ઓકે, તારીખ તો નોંધી લીધી, પણ હવે ફોર્મ ભરવું કઈ રીતે? પ્રોસેસ એકદમ સિમ્પલ છે, પણ નાની નાની ભૂલોથી બચવું જરૂરી છે. ચલો, એ પણ સમજી લઈએ. તો કરવાનું શું છે? સૌથી પહેલાં ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું. ત્યાં aei ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ માટે અપ્લાય ઓનલાઈન લિંક દેખાશે, એના પર ક્લિક કરવાનું. પછી બધી ડિટેલ્સ એકદમ ધ્યાનથી ભરવાની, ફોટો અને સહી અપલોડ કરવાના છે. બધું થઈ જાય પછી એપ્લિકેશન કન્ફર્મ કરવાની અને જે કન્ફર્મેશન નંબર આવે ને, એને તો ખાસ સાચવીને રાખવાનો. અને છેલ્લું સ્ટેપ, ઓનલાઈન ફી ભરી દેવાની. અને હા, આ છે એ official website, seb exam dot ORG. બધી જ માહિતી અને અપડેટ્સ માટે બસ આ જ એક જ વેબસાઇટ જોવાની છે. હવે એપ્લિકેશન ફી કેટલી છે? જનરલ કેટેગરી માટે છે ત્રણસો પચાસ રૂપિયા અને એસસી, એસટી, એસઈબીસી, પીએચ અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે છે બસો પચાસ રૂપિયા. અને યાદ રાખજો, આ ફી ઉપર અઢાર ટકા જીએસટી અલગથી લાગશે. ઓકે, તો આપણે બધી જ વાતો કરી લીધી. ચાલો, હવે જતા જતા એક ફાઇનલ ચેકલિસ્ટ જોઈ લઈએ, જેથી કોઈ પણ અગત્યની વાત મિસ ના થઈ જાય. ફટાફટ યાદ કરી લઈએ. નંબર એક, એપ્લાય કરતા પહેલા પોતાની લાયકાત બરાબર ચેક કરી લેવી. નંબર બે, છેલ્લી તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી ભૂલવાની નથી. નંબર ત્રણ, તૈયારી બે સ્ટેજની કરવાની છે, પ્રિલિમ્સ અને મેઇન્સ. નંબર ચાર, નેગેટિવ માર્કિંગ છે એટલે ધ્યાન રાખવું. અને નંબર પાંચ, એપ્લિકેશન કન્ફર્મેશન નંબર સાચવીને રાખવાનો છે. બસ, આટલી વાતો મગજમાં રાખશો તો બધું જ સરળ થઈ જશે. અંતમાં બસ એટલું જ કહીશ કે આ માત્ર એક પરીક્ષા કે નોકરી નથી, આ ગુજરાતના શિક્ષણના ભવિષ્યને એક નવી દિશા આપવાની તક છે. આવનારી પેઢીનું ભવિષ્ય ઘડવાની એક મોટી જવાબદારી છે. તો હવે સવાલ એ છે કે શું આપ સૌ આ જવાબદારી નિભાવવા અને શિક્ષણ જગતમાં એક સકારાત્મક પરિવર્તન લાવવા માટે તૈયાર છો?